ચેલાએ કીધું તું
ઘણાનો ઘડી ગાડી.
પૂજારી ને ભાઈ પૂજારી, શિવ શંકરનો પૂજારી, પૂજારી ને ભાઈ પૂજારી, કચરાવાળાનો તો પૂજારી, કચરાવાળાનો પૂજારી, પૂજારી ને ભાઈ પૂજારી. જો બાપુ, એ કચરો વાળી લીધો. હવે ગામમાં જાવ લોટ માંગવા.
જા તારે, જા તારે, જા તારે.
આ તારે કરચના ચલાતી, આ તારે કરચના ચલાતી, કોલલે કરચના ચલાતી, કોલલે કરચના ચલાતી, તેલલે કરચના ચલાતી, તેલલે વાચના ચલાતી.
ચેલકો વારો ના આવતી.
આપણે તેલ મગાવ્યું હતું, તેલ મગાવ્યું હતું.
ભિક્ષા માગીને આવી ગયા.
લાયા લાય તાર બે દેવી કા
હા
બાપુ, આપણે તેલ મગાવ્યું હતું, તેલ લઈને આવ્યો.
તેલ આયો હે ચેલકા?
હા હા, તારે જી ચોખ્ખું નથી ગયો.
એમ તારા ચેલકા આમ તો મુશું ખાવે ઢોળે ઈ તમે
એ વાત ગણગણા એ ક્યાં ધાણા કરી બેટા.
કોઈ મંદિર આવ્યું નથી ને કે કોઈ હજી બાકી ચેલકા હજી તો. હાલ
સાધુ તારો સંગડો ના છોડો મેરા.
હાલો હાલો હાલો.
મસ્તી મેરે નામે મસ્તી મેરે નામે ભાઈ માગીને ખાના હોજે.
લાડો વધુ ખવાઈ ગયા લાગે ચેલકા કે હે ચેલકા? લાડો વધુ ખવાઈ ગયા તો ના હોય, તો ના હોય.
ટુકડા ભી માગી એના મેરે ભાઈ.
લાલ રે લાલ મેરા રે.
હે આજે ઘણા હે ઘણા રે જંગલ ફરી વળ્યો રે, ક્યાંય નવ દીઠું શિવ મંદિર. ઘણા હે ઘણા રે જંગલ ફરી વળ્યો રે. અરે હા, ઘણા દિવસથી જંગલમાં ફરું છું પણ મને ક્યાંય શિવ મંદિર મળતું નથી. અરે હા, સામે ઘટાખું વૃક્ષ દેખાય છે. વૃક્ષ ઉપર ધોળી ધજા પણ ફરકે છે. અરે જો ત્યાં ધજા ફરકતી છે તો ત્યાં મંદિર પણ હશે. અરે મંદિર હશે તો ત્યાં પૂજારી પણ હશે. તો લાવ ત્યાં જવું. અરે પૂજારી બાપા, અરે પૂજારી બાપા, આ શાનું મંદિર છે?
પથ્થરનું મંદિર હે.
અરે પૂજારી બાપા, મંદિર તો બધા પથ્થરના હોય છે, પણ કયા ભગવાનનું મંદિર છે તે પૂછું છું.
તમારે ભગવાનનું શું કામ છે?
અરે પૂજારી બાપા, ભગવાનનું શું શું કામ હોય? ભગવાનની ભક્તિ કરવા માટેનું કામ હોય.
શિવ શંકરનું મંદિર હે.
અરે પૂજારી બાપા, જો ભગવાન શિવશંકરનું મંદિર હોય તો મારે તપ કરવું છે.
અરે ભક્તરાજ,
અરે હા પૂજારી બાપા.
તમારે જેવા અહીંયા જેટલા આયા એને જંગલમાં રહી છે, હક નથી લેવા દેતા, અને હવે તમારે તપ કરવું હે.
અરે પૂજારી બાપા, અમારા જેવા ભક્તો તો તપ કરવા આવે, તમને શું હેરાન કરતા હોય?
ઉભા પગે રાખે છે.
અરે પૂજારી બાપા, કોઈ ભક્ત જો તપ કરવા આવે, તમને ઊભા પગે લાગે, તમે ઊભા પગે રાખતા હોય.
અરે ભક્તરાજ, તમે ભલે દાદાજીથી રખડતા છો, સ્નાન કર્યું શકે નહીં.
અરે પૂજારી બાપા, ઘણા દિવસથી જંગલમાં ફરું છું, મને પીવા જળ મળ્યું નથી, તો સ્નાન ક્યાંથી કર્યું હોય?
તો સામે કાંઠે ગંગા વહે છે, એમાં સ્નાન કરીને પછી શંકર ભગવાન પાસે તપ કરવા બેસતા.
બહુ સારું. હેવી કણ કણ વેતી ગંગા, એ સ્નાન કરે રાજા. તમે ધીમે ચાલો ને ગંગા મૈયા, એ સ્નાન કરે રાજા. એવી કણ કણ વેતી ગંગા, એ સ્નાન કરે રાજા. અરે પૂજારી બાપા, લો સ્નાન કરીને આવી ગયો. જે મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.